નિવેદન ના વિરોધ માં સુરત ના માજી ધારાસભ્ય ધીરુભરા એ પ્રતિક્રિયા આપી હતી કીર્તિદાન ગઢવી સ્માર્ટ મીટર ને લઈને નિવેદન આપ્યું હતું કીર્તિદાન ગઢવીએ કહ્યું હતું કે સ્માર્ટ મીટર સારું છે જો કે કીર્તિદાન ગઢવી ના આ નિવેદન લઈ સુરતના માજી ધારાસભ્ય ધીરુ ગજેરાએ નિવેદન આપ્યું છે અને ધીરુ ગજેરાએ કહ્યું હતું કે આ લોક કલાકારે ગુજરાતની પોળી પ્રજા માટે અવાજ બન્યા નથી પ્રજાએ તમને એક લોક સાહિત્યકાર બનાવ્યા છે પ્રજાનો અવાજ બદલે સરકારની બડાઈ કરવી એ અયોગ્ય છે પ્રજાની પડખે ઉભા રહેવું જોઈએ સરકારની દલાલી કરવી એ યોગ્ય હોવાનું ધીરુ ગજેરાએ કહ્યું હતું ફાયદા હોય કે ન હોય એ મને ખબર નથી પરંતુ ગુજરાતના સાહિત્ય કલાકાર કીર્તિદારનભ ગઢવી વિડીયો બ્રેકકાલના દિવસમાં એક વાયરલ થયો ત્યારે મને એક થયું કે આ લોક કલાકારે ગુજરાતની ગોહી પ્રજા માટે મોરબીનો કાંડ હોય રાજકોટ કાંડ હોય ખ્યાતિકાંડ હોય કે સુરતનું તક્ષી હોય કે બરોડાની ઘટના હોય કે ગુજરાતની અસંખ્ય કુદરતી આપતી હોય કે અન્ય તેઓમાં ક્યારેક કીર્તિદાનભાઈ ગઢવી ગુજરાતની પ્રજાનો અવાજ બનાવ્યો એવો મને ખ્યાલ નથી જેથી કરીને હું કીર્તિભાઈ દાનભાઈ ગઢવીને હું વિનંતી કરું છું પ્રજાએ તમને એક નવ સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે માત્ર સરકારની ભાઠાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે પ્રજાનો અવાજ બનવો જોઈએ પ્રજાની પરફ્યુમ ઉભી રહેવું જોઈએ માત્ર ને થઈ અને સત્તાની દલાલી કરવી મને નમસ્કાર મિત્રો જય માતા જયમગુ હું છું આપનો દોસ્ત કીર્તિરામ ગઢવી પીજીવીસીએલની મેં મુલાકાત લીધીને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે આના વિશે અભૂત માણસો એની અફવાઓ ફેલાવે છે તમને આમ નુકસાન થશે આમ નુકસાન થશે પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા ધંધા માટે આપણા હિતમાં છે એમાં જરાય ગફલતવા મારે રહેશો કોઈ પણ ખોટી અફવાઓથી દૂર રહેજો અને સ્માર્ટ મીટર તમારા મોબાઇલથી પણ કનેક્ટ છે મોબાઈલ સ્માર્ટ થઈ ગયો તમે સ્માર્ટ થઈ ગયો જૂની આખી સ્માર્ટ થઈ ગઈ તો આપણું મીટર કેમ સાદું રહેવું જોઈએ એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકે ફરજ બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો કારણ કે એનું કનેક્શન તમને તમારા સીધા મોબાઇલમાં તમને જોવા મળશે તમે કેટલા યુનિટ વપરાયા છે કેટલો બિલ થાય બિલ થાય બધો હિસાબ તમે સાચો કરી શકશો માટે તમને કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફવા દૂર રહી અને સ્માર્ટ મીટર અપનાવીએ ધન્યવાદ